એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. કીડીને કણ અને હાથીને મણ, ગરીબોના દાણાનું કારોબારીઓ કરતો સિંહ રાશિનો એસોસિએશનનો પ્રમુખ કોણ? થરાદમાં એકસો ચૌદ જેટલા સસ્તા અનાજના દુકાનદારો દ્વારા ગરીબોને પૂરતું અનાજ પહોંચતું નથી. સસ્તા અનાજની દુકાનોનો એક એસોસિએશન હોય છે, ત્યારે આ સિંહ રાશિનો એસોસિએશનનો પ્રમુખ દરેક દુકાનદાર પાસેથી દર વર્ષે દસથી પંદર હજાર રૂપિયા ઉઘરાવી લેતો હોય છે. જ્યારે મીડિયાએ દરેક દુકાનદારની મુલાકાત લીધી ત્યારે દુકાનદારોના મુખેથી એવું સાંભળવા મળ્યું કે અમે દર વર્ષે એસોસિએશનમાં દસથી પંદર હજાર રૂપિયા જમા કરાવીએ છીએ. આ દસથી પંદર હજાર રૂપિયા શેના માટે જમા કરાવવાના હોય છે અને કોને આપવાના છે? જ્યારે આ સિંહ રાશિ નામનો એસોસિએશનના પ્રમુખ ભાજપના મોટા માથામાં ગણતરી થતી હોય છે, ત્યારે અનાજના દુકાનદારો રાતના સમયે કાળા કારોબાર કરતા રાતમાં રાજસ્થાનથી આવતા લખમારામ ઓશિયો અને કલ્પેશ વાણિયા આ ઇસમો દ્વારા રાતના સમયમાં અગિયારથી બાર અને ત્રણથી ચાર વાગ્યાના અરસામાં બોલેરો કેમ્પર અને બોલેરો પિકઅપ ડાલા દ્વારા ચોખા અને ઘઉં ભરીને નીકળી જતા હોય છે. ત્યારે દુકાનદારોને બહારથી આવતા ઇસમો પર સહકારી તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી અને આ એસોસિએશનના પ્રમુખ દબંગગીરી કરે છે. મીડિયા એટલે શું? મીડિયાને તો હું ભરબજારે દોડાવી દોડાવીને મારું એટલી મારામાં તાકાત છે. ત્યારે એમના મોઢેથી નીકળેલા આ શબ્દો તમારા જેવા તો મારા જોડે ચારસો ચોપન પડ્યા છે. ત્યારે આ સિંહ રાશિના પ્રમુખના રાજકારણનો હાથ હોવાથી કોઈનો ડર નથી. ત્યારે આ જોઈને એવું લાગી રહ્યું છે કે આટલો મોટો કાળો કારોબાર કરવા છતાં કોઈ નામ લેતું નથી. આ સિંહ રાશિના પ્રમુખ ઉપર કોણ કાર્યવાહી કરશે અને કયા અધિકારી કરશે એવું થરાદના લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી. અને ગરીબોના કણ માથે રાજ કરતો કાળો કીડો કોણ? એક બાજુ ગરીબો કણ માટે મારી રહ્યા છે વળખા અને બીજી બાજુ આ કીડાઓ ભોગવી રહ્યા છે રાજપાટ. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.